બપોરના ટટા રોટલા પડ્યા છે, તો હાલો આપણે શાક બનાવી નાખી. લાગી છે બહુ ભૂખ. તો આ રીતનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું. અમારા ગામડે કાંઈ પીઝા ને એવું કાંઈ મળે ને એમ આવો નાસ્તો કરવી. આ નાસ્તામાં છે ને આપણે ડુંગળી નાખવાની છે, તો ડુંગળી મોક કટિંગ કરી નાખી ઝીણી ઝીણી. તો આવી રીતના ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું.
મીઠો લીમડો તો આપણા ઘરે જ છે, ઓલા પણ જરો શાકમાં નાખવાનું છે તો તોડી નાખશું આપણે. હવે આપણે મીઠો લીમડો તોડી લીધો છે, એને ધોઈ નાખશું, કેમ કે ધૂળ હોય ને એ બધી વહી જાય.
તો આપણે વઘારેલા રોટલાનું શાક કરવાનું છે, તો ત્રણ પાવડા તેલ નાખી દેવી. તો હાલો ગેસ શરૂ કરી દેવી, તપેલી માંડી દેવી, ઘડીક રેવા દેવી, તેલ આવી જાય પછી રાઈ ને એવું બધું નાખી દેવી. તો તેલ આવી ગયું છે, તો હાલો રાઈ નાખી દેવી. રાઈ, મીઠો લીમડો, ડુંગળી, તો ઘડીક આપણે ડુંગળીને ઉછેડવા દઈશું. તો ડુંગળી ચડી ગઈ છે, તો રોટલાના ઝીણા ઝીણા કટકા કર્યા હતા એ નાખી દેવી, મિક્સ કરી દઈશું. તો હાલો છાશ નાખી દઈશું.
તો આપણે હળદર ને એવું બધું નાખી દઈશું, મીઠું, હળદર, ધાણા જીરું, મરચું. તો થોડી વાર સુધી આપણે સડવા દઈશું. તો થોડીક આપણે ગળ પણ નાખી દઈશું. તો રોટલાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ આપણે હેઠા ઉતાર લેવી. તો હાલો આપણે હેઠ ઉતારી લેવી. તો આપણે ટેસ્ટ કરી જોઈએ કેવું બન્યું કે નહીં. મસ્ત બન્યું હો. તો વિડીયો પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ.